માં શીતલબેન આવે ઢેઢિયાથી સંજેલી બાજુથી. માં માનતા એમની એમના પપ્પાની રાખેલી કે એમના પપ્પા પચીસ વર્ષથી દારૂ પીતા હતા. માં આ બેને એવું મનમાં વિચાર્યું કે માનતા નથી લીધી એ વખતે કે માં મારા પપ્પા દારૂ છોડ દે છે તો દૂધની બોટલ માનતા પૂરી કરવા. એમાં પચીસ વર્ષનો દારૂમાં આ દૂધની બોટલ લે માનતા લેવાથી દારૂ બંધ કરી દીધો માં. હવે દારૂ હું જોતા બી નથી માં, તો દારૂ માનતા પૂરી કરવા આવ્યો. રામ રામ માં. દયાથી સંજયભાઈ આવે માં. માં રાત્રે પાડી ગુમ થઈ ગયેલી માં. તમે દૂધની બોટલ માનતા લીધી કે મારી પાડી ગુમ થઈ ગઈ માં, પણ ગમે તે હોય તું મને ઘેર લઈ આવજે માં. બે દૂધની બોટલમાં પાડી સવારમાં ઘેર આવી માં. અને બીજી માનતા એમની છે કે શરીરે ખંજવાળ આવતી હતી માં, એની બી દૂધની બોટલ હતી, તે બી ખંજવાળ બી બંધ થઈ ગઈ, માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ માં. ચુંદડી ગામથી આવે છે માં. એમની માનતા એવી હતી કે એમના ઘરવાળીમાં મહિનો હતો, પહેલો જ મહિનો રહેલો મારી, અને ડોક્ટરે અમને એવું કીધેલું કે બાળક તમારે નીકાળવું પડશે. કારણ કારણ એવું હતું કે આ બેનને ગળામાં ગાંઠ હતી માં, કે ડોક્ટર ના પાડતી હતી કે માં આ જે બાળક છે તારે રાખવા જેવું નથી. તો માં આમને પાંચ નારિયેળ તોરણ ચડાવે માં, એવી માનતા લીધી કે માને જે બાળક છે ડોક્ટર કે એ કાઢવું ના જોઈએ માં, એ પાંચ તોરણની નારિયેળ ચડાવે. અને બીજી માનતા એમને એવી લીધેલી કે ભલે હું માં ડોક્ટર કે પણ નથી કાઢવું, પણ જે છોકરો જ આવો જોઈએ તો પચીસ બોટલ દૂધની ચડાવે માં. તો મારી બે બે દૂધની માનતાઓ પૂરી થઈ. છોકરો આવ્યો, ગાંઠ બી ગાયબ થઈ ગઈ અને છોકરો બી તંદુરસ્ત છે માં. રામ રામ.
જ્યાં શક્ય વસ્તુ.
અને બીજી માનતા એમને એવી રાખેલી માં કે ભલે ડોક્ટર કે ઓપરેશન કરવું પડશે પણ નોર્મલ થવું જોઈએ માં. પાંચ દૂધની બોટલ બીજી એક્સ્ટ્રા ચડાવે, મારી નોર્મલ ડિલિવરી છે ચોકલેટ મારી. રામ
બે દૂધની બોટલ પર બોટલ.
મારી. અને આશા એમની એવી લઈને આવ્યા કે માં નામ પડી લે એ મારે રાખવું, મારા પરિવાર સંમત છે એમની માટે.
પટેલ કે ધણીનું કેવું છે કે આમાં મારા કે સુખના દાડા થયા, હારા દાડા થયા.
હા માડી. હા માડી.
એટલે દીકરી હતી કે ભાઈ હારા દાડા થયા એટલે કે ડોક્ટરે કીધું ગળામાં ગોઠ છે. કે ભાઈ આ બાળકનો જન્મ અશક્ય વસ્તુ આ થશે નહીં.
હા માડી.
આવું ડોક્ટરના રિપોર્ટ બોલ્યા પટેલ.
હા માડી.
અને ધણીને મારા પર વિશ્વાસ હતો, મારા પર શ્રદ્ધા હતી. દૂધની બોટલ પર બોટલ મોડી લે.
હા માડી.
એ પટેલ જે એક આશયાની હતી માં બાળક ના કાઢવું પડે અને બીજી એની ઈચ્છા હતી માં દીકરો જ આવે.
હા માં. હા માં. હા માં.
પટેલ તો એની એક હારે ત્રણ ત્રણ મોનતાઓ પૂરી થઈ.
ખરું માડી. હા માં.
પટેલ ડોક્ટરે કીધું બાળક કાઢવું પડશે, એ નોબત ના આવી.
હા માં.
બીજા નંબર પર દીકરો જ આવ્યો.
હા મારી.
ત્રીજા નંબર પર નોર્મલ ડિલિવરી પર દીકરા, અને ચોથા નંબર પર જે ગળાની ગોઠ હતી આપમેળે ગાયબ થઈ.
હા મારી, ત્રણે ત્રણ થયું મારી. માં રામ રામ માં.
આ દેવનું આ દેવનું રચાયેલું છે.
હા માં.
અને આશા છે ધણીની માં આલેલું કિરણ તારું છે એવું સમજીને અમારું નોમ પાડવું છે. હે ભાઈ, નોમ પાડવું છે કે હું પાડીશ છે, તમને સહમત છે ને? ભલે રામ પટેલ, જો તમારી શ્રદ્ધા હોય, તમારો ભાવ હોય, તમારો વિશ્વાસ હોય, તમારો ભરોસો હોય પટેલો, તો ધારે તો જગતનો કોમ કરો છો અને ધારે કોમ કરવા વાળી માતા છે.
હા મારી. ખરું મારી.
હે કે દીકરાનું નામકરણ કરાવડાવવું છે.
હા માં.
અહીંયા પાછળના ભાગે અને લાખી છે કાળા કલરની.
છે ખરું મારી છે.
મંજૂર છે નામ હું પાડી છે, દેવનું પાડેલું બદલાય નહીં બેટા. હે ભાઈ, બદલાય નહીં હો. કાર્તિક
માં રામ રામ માં. કાર્તિક નામ તમારા છોકરાનું આજથી
એવું નામ પાડ્યું, કાર્તિક.
કાર્તિક.
ગણેશના ભાઈનું નામ ભાઈ. ખાલી દૂધ ચડાવવાની મોનતા છે લેજે એના માટે. પેલા દૂધ પેલું બોટલ નાખવા દે, ના પાડી દેજે. આ ચીજ પાવાની હો.
રામ રામ માં. કાવડા મોવાડ નરસિંહભાઈ ભૂરિયા આવે માં. માનતા એમની એવી છે માં કે ડોક્ટર છૂટી ગયેલો માં, કે ડોક્ટર એમ કીધું કે ઘેર લઈ જાઓ ભાઈને, કે હવે બચે એવો નથી માં. એને શ્વાસ બીમારી એ બધી પ્રમાણ થઈ ગઈ. તો માં એમના ઘરવાળાને કીધું કે આ બચે એવું નથી, તમે ઘેર લઈ જાઓ. મારી એમને તઈ રહી નહીં કે હું પેંડા અને દૂધની બોટલની માનતા લઉં માં, ભલે ડોક્ટર ના પાડી હોય પણ મારો ઘરવાળા કે કોઈને કશું થવું જોઈએ ના, અને ધણી સારી રીતે ઘેર આવવો જોઈએ માં. મારી દવા નથી કરાઈ અને એમને એમ ઘેર આવતા રહ્યા, જે ડોક્ટરે ના પાડી કે આ બચે એવું નથી માણસ, તમારી માનતામાં વગર દવાએ આ માણસ આપણી સામે છે માં, તો માનતા પૂરી કરવા માં. એક આ શ્રદ્ધાનો પુરાવો છે માં. રામ રામ.
આ મારા કીધાનું પ્રમાણ છે કે દુનિયા હાથ ઊંચા કર દે.
હા મારી.
હું કહું છું આવું બોલવું એનું પ્રમાણ પટેલ.
હા મારી.
પ્રવચનમાં બોલતી હોય, રમતા રમતા બોલતી હોય કે જ્યારે દુનિયા હાથ ઊંચા કરે અમારાથી નહીં બને, એ દાડા જો સાચા હૃદયથી યાદ કરો તો હું મેલડી માતા તમને હાથમાં ઘાલવા આવું છું, આવું છું, આવું છું. આ એનો જાગતો પુરાવો છું પટેલ. ડોક્ટરે ના પાડી દીધું કે હવે ઘેર સેવા કરો, પણ શ્રદ્ધા વિશ્વાસ મોનતા રાખી મોનતા એનું જીવન આજ એ સ્વસ્થ છે દીકરા.
રામ રામ માં. મેનથાનથી પ્રતાપભાઈ આવે માં. માનતા એમના ઘરવાળીને હતી માં, ત્રણ મહિનાથી ખાંસી ફૂલ આવતી માં અને ખાંસી મટતી નથી.
અરે એમણે દૂધની બોટલની માનતા લીધી માં કે માં આ ખાંસી ત્રણ મહિનાની છે માં, પણ દૂધની બોટલની માનતા લઉં એમાં મટી જવી જોઈએ. તો ત્રણ દૂધની બોટલમાં માં ત્રણ મહિનાની ખાંસી મટી ગઈ માં, તો માનતા પૂરી કરવા આવ્યો. રામ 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 માં. નવા માલથી વિજયભાઈ આવે માં. માં માનતા એમની એવી હતી કે દસ વર્ષથી દારૂ પીતા હતા માં, અને દારૂ છૂટતો નતો. મારી માનતા એ એ દૂધની બોટલ માનતા લીધી એક, અને બીજી માનતા એમના છોકરાની હતી, એને દુખતું હતું, અને ત્રીજી માનતા એની છોકરીની બી હતી, છોકરી બી બીમારીમાં. તો ત્રણ ત્રણ માનતાઓમાં પાંચ પાંચ દૂધની બોટલમાં પૂરી થઈ છે. આ માનતા પૂરી કરવા આવ્યા માં.
રામ રામ. મારું નામ વિજયભાઈ, ગામ નવામારથી આવું છું. પંદર વર્ષથી દારૂ પીતો અને બે દૂધની બોટલ એક શ્રીફળની માનતા લેવાથી પંદર વર્ષનું દારૂ પણ કંઈ ગાયબ થઈ ગયું.
મારી રામ રામ મારી.
વ્યસન છૂટી ગયું પટેલ.
હા મારી.
જે પંદર પંદર વર્ષથી વ્યસન કરતા, વ્યસનમાં કોઈની ભલાઈ નથી પટેલ. તો વ્યસન પર ફરી નજર ના જાય એનું ધ્યાન રાખજો. આવું મારું મેલડી માતાનું કેવું છે.
રામ રામ માં. પ્રવીણભાઈ આવે નવા માલથી. મારી બીમારી એવી હતી કે છાતીમાં દુખાવો થાય તો આખું શરીર ધ્રુજવા લાગે માં. બીમારી એમને હતી, એમને છોકરીને બી હતી માં, એક જ સેમ બીમારી માં. એમને બે શ્રીફળની માનતા લીધી કે માં આ બીમારી ગમે તેવી છે પણ બે શ્રીફળની માનતા લો તો મટી જવી જોઈએ માં. એક મહિનાથી કશું થયું નથી માં, માનતા લેવાથી માનતા પૂરી કરવા.
છાતીની બીમારી હતી ને આખું શરીર ધ્રુજતું દીકરા.
હા માં.
હે ભાઈ, મોનતા રાખવાથી આ તકલીફ મટી જી કા?
માં
એક મહિનાથી કઈ થયું નથી. ભલે રામ રામ રામ.
રામ રામ માં. શારદાબેન બંડોઈથી આવે માં. માં એમના દીકરાની માનતા હતી કે ગળું બેસી ગયેલું મારી એક મહિના પહેલાથી અને ગળું ખુલતું નતું. તો મારી એમને દૂધની બોટલ માનતા લીધી તો બે દૂધની બોટલમાં ગળું ખુલી જવું જોઈએ. તો મારી બોલતો થઈ ગયો અને ગળું ખુલી ગયું, દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યો. રામ રામ માં. સદગુણાબેન આવે મેખરથી માં. માં એમની માનતા એવી હતી કે પિકઅપ બોલેરો ગાડી લીધેલી પણ ગાડી પાસ થતી નથી માં. અને આમને બેને માનતા લીધી કે માં હું દૂધની બોટલની માનતા લઉં, ગોધરાવાળે ના પાડેલી અને પછી સુરત જઈને પાસ કરાઈ માં, અને ગાડી પાસ કરાઈ. અને પછી એમને એવું કીધું કે માં હું બોલેરો લઈને તારી માનતા પૂરી કરવા આવી, કે મારી ગાડી પાસ થઈ બોલેરો લઈને માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ.
પહેલી વાર આયા છો? આગરવાડા ક્યાં આવ્યું ખબર નથી? કોણે કીધું મોનતા રાખેલી? મોબાઈલમાં જોઈ ઘેર બેઠા મોબાઈલ ભાઈ, ઘેર જોઈએ, ઘેર ઘેર બેઠા મોબાઈલમાં જોઈને માનતા રાખેલી, આટલી સફળતા મળી.
હા મારી.
સુરત રહો છો કે? લે આ કોણ છે? આખું નવું છે. લે હોટલ એને સ્પેશિયલ પ્રસાદ આપવો પડે દીકરા, બધોથી અલગ છે. હે ભાઈ.